નાફેડ ટીમ ધાનેરા મગફળી ખરીદ કેન્દ્ર પર ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયાની ગુણવત્તા તપાસ કરી, બિલો અને અન્ય દસ્તાવેજોનું પણ ચેકિંગ. રાજ્યભરમાં 9મી નવેમ્બરથી સરકારના ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્રો શરૂ થયા છે. ઉત્તર ગુજરાતમાં મગફળીનું મોટા પાયે વાવેતર થતું હોવાથી બનાસકાંઠામાં નોંધણીમાં પણ વધારો થયો છે. હાલમાં નાફેડ અને ગુજ કોમાસોલની ટીમો દ્વારા ખરીદી કેન્દ્રો પરની કામગીરીની તપાસ હાથ ધરવામાં આવી છે. દિલ્હીથી આવેલી ટીમ દ્વારા ખરીદી કેન્દ્રો પર ગુણવત્તા સહિતની બાબતોની તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં માલની ચકાસણી, કાંટાની ચકાસણી, પીઓએસ સિસ્ટમ, બિલો અને અન્ય દસ્તાવેજોનું ચેકિંગ સામેલ હતું. ટીમે ખેડૂતો સાથે પણ ચર્ચા કરી હતી. ખેડૂતોના ખાતામાં જણસના પૈસા સમયસર ટ્રાન્સફર થાય છે કે નહીં તે અંગે પણ બેઠક કરવામાં આવી હતી. ધાનેરામાં આવેલા તાલુકા સંઘના ગોડાઉનને મોડેલ સેન્ટર જાહેર કરવામાં આવ્યું હતું. અહીં પણ ખેડૂતોનો માલ સંઘ કઈ રીતે ખરીદે છે અને ખેડૂતોને કોઈ અગવડતા પડે છે કે કેમ તે અંગે ખેડૂતો સાથે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી.
ન્યૂ દિલ્હી નાફેડ તરફથી વિજિલન્સ ટીમ આપણી સંસ્થાના ખરીદ સેન્ટરની મુલાકાતે આવેલ અને તમામ ખરીદ સેન્ટરનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરેલ. તો અને મેસેજ ટોટલ ખેડૂતોના બાબતમાં પ્રશ્નોત્તરી કરતાં સંસ્થામાં 20,000થી વધારે રજિસ્ટ્રેશન હતું, તેનું 25-26 દિવસની અંદર 50%થી વધુ કામગીરી પૂર્ણ કરી દીધેલ છે, તે બદલ સંતોષ વ્યક્ત કરેલ. ક્વોલિટી બાબતમાં ડીબીટી જે ડીબીટી સિસ્ટમ નવી દાખલ કરી છે, એ ડીબીટી સિસ્ટમ બાબતમાં તમામ પ્રશ્નોત્તરી ખેડૂતો સાથે સંવાદ કર્યો, ખેડૂતોએ સંપૂર્ણ સંતોષ વ્યક્ત કરેલ છે. તેમજ સંપૂર્ણ સેન્ટરનું નિદર્શન કર્યા બાદ આપણી સેન્ટરને નાફેડ ગુજકો મારફત એક મોડલ સેન્ટર તરીકે પસંદગી કરેલ છે અને મોડલ સેન્ટર તરીકે જાહેર કરેલ છે, તે બદલ હું એમનો સર્વેનો આભાર માનું છું તથા ખુશી વ્યક્ત કરું છું. અને આ સંસ્થાનું જે મોડલ સેન્ટર પસંદ કર્યું, સંસ્થાનું નામ ઉજળું કર્યું, તે બદલ નાફેડ અને ગુજકો માસોલના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર.